નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ છે તેની આજરોજ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમનો જે સામાન્ય પ્રવાહની જિલ્લા પસંદગી શરૂ છે તેની તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ આજ પછી શું એવા ટાઇટલ વિશે ભરતી પ્રક્રિયાની વાત કરીએ. છવ્વીસ છ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગીની જે જગ્યાઓ ભરાઈ ચૂકી છે તેની માહિતી ઉપર એક નજર નાખી લઈએ અને હવે પછીની જિલ્લા પસંદગીની પ્રોસેસ કેવી હશે, શું હશે તેની પણ ટૂંકમાં અને ઝડપી વાત કરી લઈએ. મિત્રો, સામાન્ય પ્રવાહની કુલ જગ્યાઓ ચાર હજાર પાંચસો ને બે ફાળવવામાં આવી હતી. તેમાંથી સામાન્ય પ્રવાહ દ્વારા ભરાયેલી જગ્યાઓ છે બે હજાર ત્રણસો ને બોતેર અને હવે પછી બાકી રહેતી કુલ જગ્યાઓ, અહીં મેં કુલ શબ્દ વાપર્યો છે, તો કુલ જગ્યાઓ બે હજાર બસો ને બાસઠ છે. તો મિત્રો, જિલ્લા પસંદગીની અત્યાર સુધીની જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમની કુલ જગ્યાઓ ભરાઈ ચૂકી છે તેની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહની ત્રણસો ને ત્રેવીસ જગ્યા, પીએસ કેટેગરીની તેતાલીસ જગ્યા અને સામાન્ય પ્રવાહની બે હજાર ત્રણસો ને બોતેર જગ્યા. આમ કુલ ધોરણ એકથી પાંચમાં બે હજાર સાતસો ને આડત્રીસ જગ્યા ભરાઈ ચૂકી છે. જે જગ્યાઓ આપણે ધોરણ એકથી પાંચ ટેટ વનની જે કુલ પાંચ હજાર જગ્યાઓ ફાળવવામાં આવેલી હતી તેમાંથી આ બે હજાર સાતસો ને આડત્રીસ જગ્યા ભરાઈ ચૂકી છે. મિત્રો, અગાઉ અમારી ચેનલ ઉપર વયપત્રકના ઉતારો અને તે અંગેની સંપૂર્ણ સમજ, પેઢીનામું કેમ બનાવવું અને તેની માહિતી અને તમામ કેટેગરીના કાસ્ટ વેરિફિકેશનના વિડીયો પણ સરળ સમજૂતી સાથે મૂકેલા છે અને અમારા આ વિડીયોમાં તમને વોટ્સઅપ ગ્રુપ માટેના નંબર પણ મળી રહેશે. અગાઉના વિડીયો બાદ હવે પછીથી તમે શાળા ફાળવણી, કેવી શાળા પસંદ કરવી, શાળામાં હાજર થવા બાબત અને હાજર થતી વખતે કઈ કઈ પ્રોસેસ કરવી તેના સંપૂર્ણ વિડીયોની સમજ સાથે માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. મિત્રો, આગળ વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં જે ચારસો ને અઠ્ઠાણું જગ્યાઓ ફાળવવામાં આવી હતી તેમાંથી ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો દ્વારા ભરાઈ ચૂકી હતી. બાકીની જે ચારસો અઠ્ઠાણું જગ્યામાંથી એકસો પંચોતેર જગ્યાઓ હતી તે સીધી સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરવામાં આવેલી હતી. આ કન્વર્ટવાળી વાત વચ્ચે લેવાનું મુખ્ય હેતુ એવો છે કે આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગીમાં જે એસસીબીસીનો મેરિટ ક્રમાંક સોળસો ને ચોવીસ સુધીના મેરિટ ક્રમાંકના ઉમેદવારનો વારો આવી ચૂક્યો છે. હવે પછીથી સોળસો પચીસથી જે એસસીબીસીના ઉમેદવારો છે તેવા મિત્રો વેઇટિંગ કેન્ડિડેટ તરીકે રહેશે. દરેક ભરતીના અંતે મિત્રો શાળા પસંદગી થઈ ગયા બાદ શાળામાં અમુક મિત્રો હાજર ન થાય, જેમ કે આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી કે ગેરહાજર મિત્રો હતા જે પ્રથમ પસંદગી વખતે ઘણા મિત્રો ગેરહાજર હતા અને પુનઃ જિલ્લા પસંદગી થઈ ત્યારે તેઓ હાજર હતા. આમાંના મોટાભાગના ઉમેદવારો એવા છે જે કોઈકને કોઈક પ્રકારની નોકરી કરતા હોય, તો એવા મિત્રોએ જિલ્લો પસંદ કર્યો પણ શાળા પસંદગી પણ કરે અને શાળામાં હાજર ન પણ થાય એવું પણ બને. તો સાથે સાથે છથી આઠની ભરતી, કચ્છ જિલ્લાની ભરતી અથવા તો ધોરણ નવ દસની ભરતી જે ચાલી રહી છે તેમાં કોઈને સારી સ્કૂલ અથવા તો નજીકની સ્કૂલ મળી રહે તો તેવા મિત્રો છે એ આ શાળામાં હાજર ન થાય. ત્યારબાદ આ સમગ્ર ભરતી છે પાંચ હજારની, તેનો વેઇટિંગ રાઉન્ડ બહાર પડે અને ત્યારે જો એસસીબીસીની જગ્યાઓ બહાર પાડવામાં આવે તો આજે સોળસો ને પચીસ પછીના જે ઉમેદવારો છે એ વેઇટિંગ કેન્ડિડેટ તરીકે દાવેદાર રહેશે. આ ઉપરાંત હવે પછીના જે એસસીબીસીમાં કેટેગરીમાં આવતા ઉમેદવારો છે જેને ટેટમાં નેવું માર્ક હોય અને વયમર્યાદા તેત્રીસથી નીચે હોય તેવા ઉમેદવારો જે હકીકતે જનરલ કેટેગરીમાં આવી શકે છે તેવા મિત્રોએ હાલ શાળા જિલ્લા પસંદગીની પ્રોસેસમાં સહભાગી બનવાનું છે અને પોતે જિલ્લો પસંદ કરવાનો રહેશે. બાકી રહેતી જગ્યા કન્વર્ટ થાય તો અહીંયા એક વાત એવી મૂકવામાં આવી છે કે તમે સમગ્ર આટલા દિવસથી જે ડેશબોર્ડ જોતા હશો તો તેમાં એસટી કેટેગરીની જગ્યાઓ ખૂબ ઓછી ભરાય છે અને આ જગ્યાઓ છે એ કદાચ પાંચ હજાર જગ્યા પૂરી કરવા માટે કન્વર્ટ કરવામાં આવે તો એ જગ્યા કઈ જગ્યા તરીકે કન્વર્ટ કરવામાં આવે તે પણ એક મહત્વનો પ્રશ્ન બની રહે એમ છે. મિત્રો, હવે વાત કરી લઈએ કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતીની, જે પચીસો એકથી પાંચમાં ઉમેદવારો ભરવાના છે તો તેમાં અંદાજિત આપણે જોઈએ તો છસો જેવી જગ્યા કદાચ એસસીબીસીની આવી શકે. આ એસસીબીસીમાં આપણે અગાઉ જે ક્રમ જોયો હતો અત્યારે વેઇટિંગ કેન્ડિડેટ છે સોળસો ને ચોવીસ, ત્યાંથી અંદાજિત ચોવીસોથી પચીસો મેરિટ ક્રમ સુધીના એસસીબીસીના ઉમેદવારો છે એ કચ્છ ભરતી માટે એમનો વારો આવી શકે તેમ છે. મિત્રો, દરેક ભરતીમાં પછી તે કચ્છ સ્પેશિયલ ભરતી હોય કે અત્યારની એકથી પાંચની ભરતી હોય કે છથી આઠની ભરતી, દરેક ભરતીમાં પછીથી એક એક વેઇટિંગ રાઉન્ડ પડતો જ અગાઉ પડતો પણ આવ્યો છે. અને આ ભરતીમાં તો ઘણી બધી ભરતી એકસાથે હોવાથી વેઇટિંગ રાઉન્ડ છે એ અવશ્ય પડતો રહેશે. એટલે મિત્રો, કોઈ પણનો વારો ના આવે અને કટોકટીમાં રહી જતા હોય, બોર્ડર લાઇન ઉપર હોય તેવા મિત્રોએ વેઇટિંગ રાઉન્ડની પણ ખાસ રાહ જોઈ લેવી અને સતત અપડેટ મેળવતા રહેવી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.